Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને ચાલો તો 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને જો દિત્યાબેનને આપણે કરી દીધા છે રેડી અને રેડી થઈ અને અહીંયા જો બે રમે છે. યુગે રેડી થઈ ગયો છે અને દિત્યા રેડી થઈ ગઈ છે અને બંને રમકડાથી રમે છે. કા દિત્યા?
હા.
ગુડ મોર્નિંગ તો કહી દે બધાને અહીંયા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત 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 છે. હું રમું છું.
હા, એ રમકડાથી રમે છે ને હવે ટાઈમ થઈ ગયો છે ભણવાનો, એટલે ફટાફટ પહેલા આપણે દિત્યાબેનને આંગણવાડીએ મૂકી આવીએ. અહીંયા જો આપણે કપડાં મશીનમાં જે નાખી દીધા છે તો ધોવાઈ ગયા છે કપડાં, હવે એને આપણે અહીંયા સૂકવી નાખીએ. ચાલો તો હું ને યુગ છે ને દિત્યાબેનને મૂકી આવ્યા આંગણવાડીએ. કા યુગ? હવે યુગભાઈને જવાનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં બાલવાટિકા કા. ચાલો તો અત્યારે છે ને 1:30 જેવો ટાઈમ વાગી ગયો છે, જમી લીધું છે, બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને દિત્યાબેન પણ જો આવી ગયા છે ભણીને અને એ એનો ટાઈમ એન્જોય કરે છે. અત્યારે એ ઘડીક વાર રમશે ને પછી એને સુવડાવી દઈશ. અને આજે તો હું ને દિત્યા બે જ છીએ ઘરે, કેમ કે ઘરના બધા લોકો અત્યારે બહાર નીકળી ગયા છે. નરેશે આજે સવાર સવારમાં એને કંઈક પર્સનલ કામ હતું એટલે એ બહાર જતા રહ્યા છે અને મમ્મી પપ્પાને અત્યારે ગામતરું કરવાનું હતું તો એ લોકો પણ અત્યારે જમીને બહાર વયા ગયા છે. એટલે વૈધ્યું હું ને દિત્યા બે, એટલે આખા ઘરની જવાબદારી અત્યારે મારા અને દિત્યા ઉપર આવી ગઈ છે. એટલે ઘરનું ઓલમોસ્ટ આપણે બધું કામ તો કરી નાખ્યું છે અને હવે છે ને સીધું આપણે આરામ જ કરવાનો છે, હુઈ જવાનું છે. બપોર થઈ ગયા એટલે દિત્યાને ઘડીક સુવડાવી દઉં. અને અહીંયા જો મંગુ, ગૌરી ને ધૂળીઓ ને એ બધાને પણ ચારો પાણી કરી દીધા છે, એટલે અમે સૂઈ જશું ને એટલે આગળ પાછળથી એ પણ સૂઈ જશે, આરામ કરી લેશે. એટલે પછી આપણે ઉઠીને રોંઢાનું કામ કરશું. ત્યાં તો મમ્મીને એ લોકો તો આવી જશે, નરેશ કદાચ આજે મોડા આવશે. તો ચાલો ફટાફટ હવે હું દિત્યાને સુવડાવી દઉં ને હું પણ થોડીક વાર આરામ કરી લઉં.
તો અત્યારે સવારના 6 વાગ્યા છે અને મારે જવાનું છે રાજકોટ. અને રાજકોટ આપણે ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને નથી જવાનું, આપણે જવાનું છે પૂરેપૂરા 200 વ્હીલ લઈને. તો 200 વ્હીલ માટે હું આવી ગયો છે રેલવે સ્ટેશન, કેમ કે આપણે જવાનું છે ટ્રેનમાં. અને રાજકોટ શું કરવા જવાનું છે એ હું તમને આગળ જઈને કહું. અને હું અત્યારે બસમાં નથી બેઠો, ટ્રેનમાં જ બેઠો છે. મારો એક જ પંખો ચાલુ છે, ખબર નહીં મારા માટે હું સ્પેશિયલ સેવા આપી. સમય કંઈક 11 વાગ્યા છે અત્યારે. તો આપણે રાજકોટના ભક્તિનગર રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અત્યારે. તો રાજકોટ આપણે એક ડૉક્ટરને બતાવવા આવ્યા હતા અને ડૉક્ટરને બતાવવાનું કામ થઈ ગયું પૂરું. હવે એક દોસ્તારને ઓફિસે જાઉં છું. આપણે સ્કિનના ડૉક્ટરને બતાવવાનું હતું, બીજો કંઈ ખાસ પ્રોબ્લેમ નહોતો, એટલે એને ડૉક્ટરને તો 5 મિનિટમાં જ મળી લીધા. હા, એસ્ટ્રોન ચોક છે અત્યારે. તો આપણે પહોંચવા આવ્યા છે દોસ્તારની ઓફિસે. અને પહેલા છે ને હું રાજકોટમાં જ નોકરી કરતો, લગભગ 8-10 વર્ષ હું અહીંયા રાજકોટમાં રહી ગયેલ છે. જો આ મારો ફ્રેન્ડ છે સુરજ. અમે પહેલા આની પહેલા અમે બે ભેગું કામ કરતા, ચા પાણી ને ચા નાસ્તો ને પાન માવાની દુકાન હતી ને બાજુમાં અમારી ઓફિસ હતી, એટલે એ અમારી નથી, બરોબર. એવી રીતના ઘણી વાર અમે બેઠા અત્યારે થોડીક વાર 2 કલાક ને હવે અત્યારે થોડીક વાર સિટીમાં આટો મારવા જવો છે અને સુરતભાઈનો ફ્લેટ છે તો એ આપણે જોવા જઈએ, નવો લીધો છે. તો અત્યારે જો માર્કેટમાં થોડીક વાર આટો મારવા નીકળ્યા, માર્કેટમાં એટલે આ સિટીમાં. અને જો અત્યારે રાજકોટ છે ને, હું પહેલા હતો આજથી 6-7 વર્ષ પહેલા, એના પછી અત્યારે ઘણું રાજકોટ બદલાઈ ગયું અને ઘણો બધો ગ્રોથ થઈ ગયો રાજકોટનો અત્યારે. શું કેવું તારું?
મારું કેવું, તારા ગયા પછી રાજકોટ નો ગ્રોથ તો ઠીક હે, મારો ગ્રોથ બહુ થયો પછી તે.
એવું છે ભાઈ.
તારા ગયા પછી ઘણો ગ્રોથ આવ્યો અમારા બધાનો થયો.
એવું છે ભાઈ, અત્યારે બધાનો ગ્રોથ થયો છે ને. સુરજભાઈ નું ફ્લેટ જોઈ લીધો અને ઘણી બધી આપણે વાતો કરી લીધી. અત્યારે લગભગ આપણે 4 વાગે આવ્યા છે. 4 વાગે હમણાં અત્યારે જમવાનો ટાઈમ મળ્યો છે. જમવામાં અત્યારે અમારે આ શું છે, છોલે કુલચે.
બોલે બોલચા.
હા, છોલે કુલચા મગાવ્યા અને બીજું અત્યારે બર્ગર મગાવ્યું. બાકી તો જે નોર્મલ હોય છે બધું ખાવા પીવાનું તો ખાઈ લઈએ. પછી હજુ પછી ટ્રેનમાં છેલ્લે પછી પાછું મને મૂકી જાય સુરજભાઈ. તો ચાલો, આખો દિવસ રાજકોટમાં ફેરવી અને સુરજભાઈ અત્યારે આપણે રેલવે સ્ટેશન પાસે પહોંચાડી દીધો છે. અમે અહીંથી આગળ 6:30 વાગે ટ્રેન હશે, ટ્રેન આપણે પહોંચાડી દેશે વેરાવળ, બરોબર? અને તમારે ક્યારે આવવાનું છે? હમણાં આટો મારીને હોઈ ગયો તોય ઘરે ન આવ્યા.
ના, હવે આવશે 2 મહિના 3 મહિના પછી.
એટલે એક 4 લાખ સબસ્ક્રાઈબર થાય ત્યારે.
સોમનાથ મહાદેવના દર્શન કરવા આવશે ત્યાં.
હવે સોમનાથ મહાદેવના દર્શન તો આપણે કરવા લઈ જ જાઓ. સુરજભાઈનું કેવું એમ છે કે 4 લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે આવશે, તો તમે બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર?
ધક્કો ખવડાવો મને.
સારું, હાલો ભાઈ, હાલો, બાય બાય.
બાય.
તો અત્યારે માળિયા પહોંચ્યો છે ટ્રેનમાં અને હવે લગભગ ટ્રેન ખાલી થઈ છે. જો બાકી રાજકોટથી બેઠો ને ત્યારે ભક્તિનગરમાં તો એટલી ટ્રાફિક હતી કે નીચે ઊભાની પણ જગ્યા નથી, એટલે પછી મેં ઉપર અહીંયા બેસવાનું નક્કી કર્યું હતું. અહીંયા ઉપર બેસી ગયો હતો. જો કે ઉપર આમ મજા હતી, ઉપર ખાલી સીટ હતી એટલે આપણે સૂઈ ગયા હતા. તો 4 કલાકની સફર પછી હવે આપણે ફાઇનલી વેરાવળ પહોંચી જવાના છે એક મિનિટમાં. તો ટ્રેન થઈ ગઈ છે આખી ખાલી, કેમ કે આ વેરાવળ લાસ્ટ સ્ટેશન છે અને મારે પણ અહીંયા જ ઉતરી જવાનું છે. અને સવારની આપણે એક્સેસને અહીંયા રેલવે સ્ટેશન જ પાર્ક કરીને ગયા હતા, તો અમે આપણે એક્સેસ લઈને જ ઘરે પહોંચી જાઉં.
ચાલો, તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે રાતના 11 અને હજી અમે જાગીએ છીએ, કેમ કે નરેશ બહાર ગયા હતા આજે એના કામથી, તો હજી આવ્યા નથી. અને આજે આખો દિવસ હું ને દિત્યા બંને જ ઘરે એકલા હતા, એટલે અમે અમારું કામ કરતા હતા અને વિડીયો કાંઈ એટલો રેકોર્ડ કર્યો નથી, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં. એટલે અત્યારે છે ને નરેશ આવે છે, હમણાં એનો કોલ આવ્યો તો એ રસ્તામાં છે અને દિત્યા માટે ફોન કર્યો હતો કે દિત્યા, તારે કંઈ ખાવું છે તો હું લેતો આવું. તો દિત્યાએ તો એને જે ખાવાનું હતું એ બધું મંગાવી લીધું છે. તો હમણાં રસ્તામાં જ છે નરેશ, હમણાં પહોંચી જશે અને દિત્યા માટે શું લઈ આવે છે આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરશું, બરાબર ને દિત્યા? દિત્યાબેન છે ને અહીંયા જો એના પપ્પાની રાહ જોઈને હજી સૂતા નથી ને હજુ જાગે છે. ક્યારની મને પૂછે છે કે ક્યારે પપ્પા આવશે, ક્યારે પપ્પા આવશે, કા?
પણ પપ્પાને બહુ યાદ આવે છે મમ્મા.
હા, તો દિત્યાને એના પપ્પા આજે આખો દિવસ એને મળ્યા જ નથી. બાકી તો ઘરે ને ઘરે જ હોય નરેશ, એટલે પપ્પા દીકરીની નોકઝોક ચાલુ જ હોય ઘરે. તો આખો દિવસ એના પપ્પા એ સૂતી હતી ને ત્યારના વયા ગયા હતા, એટલે એને મળી જ નથી. એટલે એ આખો દિવસ એમ કે છે કે મમ્મી, મને પપ્પાની યાદ આવે છે, કા?
પપ્પાને મિસ કરું.
ફાઇનલી જો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 11:45 અને નરેશ ગયા હતા એના કામથી બહાર, તો આવી ગયા છે ઘરે અત્યારે 12 વાગે. અને દિત્યાએ તો આજે છે ને મને પૂછી પૂછીને ગાંડી કરી દીધી, મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પાને ફોન કરી દે, ફોન કરી દે.
કેટલી વાર થઈ અત્યારે અમારે વેરાવળમાં છે ને ભાઈ, ફાસ્ટ ફૂડ માટેનું એટલું બધું ઓલું નથી અત્યારે. અને 10:30 વાગે લગભગ બધું બંધ થઈ ગયું હતું.
બંધ થઈ ગયું હોય ને.
થોડીક રેકડી છે એ આપણે ખુલ્લી હતી, એટલે પછી ત્યાંથી હું કે કંઈક લઈ આવ્યો છે એના માટે સ્પેશિયલ વસ્તુ.
એટલે દિત્યાને એના પપ્પાની યાદ નહોતી આવતી, પણ આ નાસ્તાની યાદ આવતી હતી. ક્યારની હો મારી પાછળ પડી ગઈ. જો એને ખાવાનું બધું ખોલી લીધું છે, એને પપ્પા શું લઈ આવ્યા છે ને બધું ચેક કરે છે અત્યારે.
વાહ, પિઝા.
જો અહીંયા પીઝા, સેન્ડવિચ અને બર્ગર લઈ આવ્યા છે દિત્યા માટે. કેવા છે બેન પીઝા?
મસ્ત.
અડધી રાતે દિત્યાને ખાવું હોય એટલે તો મસ્ત જ લાગે ને કા?
તો ચાલો, હું પણ ઘરે પહોંચી ગયો છે. આની પહેલાં આપણે દેખાડી દીધું છે. અને મારે છે ને ઘરે આવીને રોટલો ખાવાની ઈચ્છા હતી, કેમ કે આખો દિવસ તો મેં ફાસ્ટ ફૂડ જ ખાધું છે, એટલે અત્યારે પણ રોટલો ખાવાની ઈચ્છા હતી. પણ હવે આ થોડુંક વધી ગયું હતું, પછી હું કે હવે આજ ખાઈ લઉં. હવે આમાં મને લાગતું નથી મારા ભાગમાં આવે દિત્યાને જલપા આવવા દે. આ થોડું થોડું આમાં ચાખીને પછી પાછું રોટલોમાં પણ લાભ દઉં એવું કરું, બરોબર ને?
છે જ આપણે બનાવેલું.
એ ખાસું બરોબર ને દિત્યા? બરોબર. હા,
પીઝા મસ્ત છે.
મસ્ત છે ને? તો આની પહેલા આપણે છે હું જે પીઝા લાવતો ને થોડોક બ્રાન્ડેડ બ્રાન્ડેડ લાવતો. આ વખતે મેં થોડીક લોકલ રેકડીમાંથી ટ્રાય કર્યા તો એ થોડોક સારા લાગ્યો મને, તો સારું લાગ્યું આમ
મને સોસ લેતો.
ટેસ્ટ સારો લાગ્યો આનો.
સારા છે.
મમ્મા હાથે નાખી દે.
દિત્યા, તે કોઈ દી આવી ટ્રેનની ટિકિટ જોઈ તે કોઈ દી?
ખબર નહીં, નથી.
હા, જોઈ લેજે આવી ટ્રેનની ટિકિટ હોય. દિત્યા લગભગ કોઈ દિવસ ટ્રેનની ટિકિટ જોઈ નથી નહીં. આ તો પહેલી વાર દિત્યા ટ્રેનની ટિકિટ જોતી હશે આ.
બેસી ગઈ ટ્રેનમાં પણ ટિકિટ નથી જોઈ.
હા હા, કેમ કે એ આપણે ઓનલાઈન બુક કરી હોય તો એમાં ખાલી મેસેજમાં જ આવે સીટ નંબર. ને આમાં કેવું જો તમને કહું, હું અહીંથી રાજકોટ ગયો ને તો રાજકોટ ગયો ત્યારે મેં ટ્રેનમાં 400 રૂપિયા આપ્યા હતા ટ્રેનની ટિકિટ, બરોબર? આવ્યો ત્યારે 40 રૂપિયા.
ઈ કામ?
એમ કે અહીંથી ગયો ને ત્યારે રિઝર્વેશન કરીને ગયો હતો અને એસી વાળામાં ગયો હતો.
હા,
અત્યારે આવ્યો ત્યારે લોકલમાં આવ્યો.
40 રૂપિયા રાજકોટ ત્યાં અહીંયા સારું જ કહેવાય ને.
હા,
આપણે અહીંથી વેરાવળ જાય તો 40 રૂપિયા જોઈએ છે રિક્ષામાં.
તો એ તો જોઈએ જ ને.
એટલું ખાય છે ને.
અને આ છે મને લાગે આ મને યાદ છે ને ત્યાં સુધી 10, 12, 15 વર્ષથી છે ને 40 રૂપિયા જ છે ભાવવાનો.
સારું કહેવાય. તો તો જઈ આવાય, જવું હોય તો રાજકોટ જ વહી જવાય, શોપિંગ ને એવું કરવું હોય. 40 રૂપિયામાં શું નડે?
ટ્રેનમાં હોય જાય ભાઈ, એટલે એમાં એવું છે કે ટ્રેન પ્રોફિટમાં ન હાલતી હોય, લોસમાં હાલતી હોય.
જે ટ્રેનનું જ કહું છું. ચાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હજી દિત્યા છે ને એના પપ્પાનો પીછો નથી મૂકતી. અહીંયા જો એના પપ્પા બેગ લઈને આવ્યા છે ને તો એના પપ્પાનું બેગ ચેક કરે છે કે હજી એમાં કઈ રહી નથી જતું ને ખાવાનું. હે, શું છે હજી એમાં?
હા,
વાવ, આમાંથી તો હજી કંઈક નીકળું દિત્યા.
મીઠા.
જડીબુટી
જડીબુટી લઈ આવ્યા રાજકોટથી. રાજકોટની છે કે અહીંની છે?
અહીંયાથી લોકલ.
લોક ક્યાં દિત્યા, જોવા તો દે શું છે એમાં. ક્યાં ખોલીને જોઈએ આપણે. ચાલ, આમાં કંઈક લઈ આવ્યા લાગે.
ચલ ચલ.
વાવ, આ તો ડ્રાયફ્રૂટ નો માવો લાગેલા. કેટલો મસ્ત છે, એમાં જો ચોકલેટ ને બધું નાખેલ છે. દિત્યાને તો ઉધરસ છે, શરદી ને ઉધરસ.
ઉભો.
આ આ
માવો ખાઓ.
દિત્યા, તને તો શરદી ઉધરસ છે ને થોડુંક ખવાય દીકા. ચલો તો મસ્ત મજાનો માવો પણ આવી ગયો છે. ખાને કે બાદ કુછ મીઠા હો જાય.
બધા બેહી ગયા, બધા ખાવા.
ચાલો, તો અત્યારે છે ને 12 જેવો ટાઈમ વાગી ગયો છે અને હવે બધું નાસ્તો પાણી કરી લીધા, મીઠા મોઢા કરી લીધા અને હવે છે ને સૂઈ જવાનું છે. તો વિડીયોને હું અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.